નમસ્કાર દોસ્તો, સ્વાગત છે આપ સર્વનું તમારી પોતાની YouTube channel Ocean Coaching Classes પર. મિત્રો, ધોરણ 10ની જે નવી સ્વ અધ્યયન પોથીઓ છે તે આવી ચૂકી છે અને આ જે નવી સ્વ અધ્યયન પોથી છે તેમાં આજે આપણે ધોરણ 10ની ગુજરાતી વિષયની જે સ્વ અધ્યયન પોથીનો પાઠ નંબર 2 છે રેસનો ઘોડો, તેનું સંપૂર્ણ અને સચોટ સોલ્યુશન આપણે આ વિડીયોની અંદર જોવાના છે. મિત્રો, ખાસ અને મહત્ત્વની વાત એ કે હવે તમે આ સ્વ અધ્યયન પોથીના સોલ્યુશનની પીડીએફ તમારા વોટ્સઅપ પર પણ મેળવી શકો છો. તો વોટ્સઅપ પર પીડીએફ મેળવવા માટે અત્યારે જ સંપર્ક કરો 7046222254 નંબર પર. મિત્રો, આપણી આ ચેનલ ઉપર ધોરણ 10ની જેટલી પણ સ્વ અધ્યયન પોથીઓ છે, જેટલા વિષયની, તે દરેકે દરેક વિષયની સ્વ અધ્યયન પોથીઓના દરેક પાઠના દરેક ભાગના સંપૂર્ણ સોલ્યુશન મુકાઈ ચૂક્યા છે વિડીયો અને પીડીએફ બંને ફોર્મેટમાં. તો જરૂરથી આ વિડીયો અને પીડીએફનો અભ્યાસ કરી લેજો. લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર મળી જશે. ચાલો દોસ્તો, તો શરૂ કરીએ ધોરણ 10 વિષય ગુજરાતી પાઠ નંબર 2 રેસનો ઘોડો સ્વ અધ્યયન પોથી સંપૂર્ણ સોલ્યુશન. એમાં વિભાગ એ, અહીંયા કહ્યું છે કે જોડકા યોગ્ય રીતે જોડી અને ફરીથી લખો. તો અ વિભાગમાં પેલું છે રેસનો ઘોડો, તો એને આપણે વિભાગ બની અંદર જોડીશું બ સાથે, એટલે કે નવલિકા સાથે, કારણ કે એનો જે સાહિત્ય પ્રકાર છે તે નવલિકા છે. બીજું છે નીના બહેન, તો એને આપણે જોડીશું ક સાથે. તમે એને એક ચીજ આપશો, એટલે કે અહીંયા એનો જે સંવાદ આપેલો છે તે છે. તો 2 નંબર જે છે એને આપણે જોડીશું ક સાથે, એટલે કે તમે એને એક ચીજ આપશો. મિત્રો, ધોરણ 3થી 12ની કોઈ પણ પ્રકારની પીડીએફ અને પીપીટી જો તમારે જોઈતી હોય તો તમને મળી જવાની છે ઓશન કોચિંગ ક્લાસીસ પરથી. જેમ કે હાલમાં તમે જે સ્વ અધ્યયન પોથીનો અભ્યાસ કરી રહ્યા છો તે સ્વ અધ્યયન પોથી હોય, કોઈ પણ પાઠની સમજૂતી હોય, કોઈ પણ પાઠના સ્વાધ્યાય હોય, ગાલા સ્વાધ્યાય પોથી, પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુક, પ્રયોગ પોથી, ભૂગોળ પોથી, અંગ્રેજી ગ્રામર, યુનિટ ટેસ્ટ, આઈએમપી પ્રશ્નો કે કોઈ પણ પ્રકારના સોલ્યુશનની પીડીએફો અહીંયાથી તમે મેળવી શકશો. અને ખાસ અને મહત્ત્વની વાત એ કે હવે તમે આ પીડીએફો વોટ્સઅપ પર પણ મેળવી શકો છો. તો વોટ્સઅપ પર પીડીએફ મેળવવા માટે સંપર્ક કરો 7046222254 નંબર ઉપર. અને આપણી એપ્લિકેશન પણ છે ઓશન કોચિંગ ક્લાસીસ, આ એપ્લિકેશન પર પણ તમને પીડીએફો મળી જશે. તો જરૂરથી એપ્લિકેશન પણ ડાઉનલોડ કરી લેજો. એપ્લિકેશન ડાઉનલોડ કરવાની લિંક નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલી છે, અથવા તો પ્લે સ્ટોર ઉપર જઈને ઓશન કોચિંગ ક્લાસીસ લખશો તો પણ ખૂબ જ સરળતાથી ડાઉનલોડ થઈ શકશે. ચાલો, ત્યાર પછી આપણે સ્વાધ્યયન પોથીને આગળ વધારીએ. તો અહીંયા વિભાગ એની અંદર છે બ, નીચે આપેલા વિકલ્પમાંથી યોગ્ય વિકલ્પ પસંદ કરી ખાલી જગ્યા પૂરો. તો જોઈએ ત્રીજી ખાલી જગ્યા, સંજયનું મૃત્યુ ખાલી જગ્યાના કારણે થયું હતું. તો જવાબ આવશે કિડની ફેલ. ચોથું, ફોરમને ખાલી જગ્યા રોગ થયો હતો, તો કમળો. પાંચમું, રેસનો ઘોડો કૃતિના સર્જક ખાલી જગ્યા છે, તો જવાબ આવશે વર્ષા અડાલજા.
છઠ્ઠું, સૌરભને કમ્પ્યુટર ક્લાસમાં ખાલી જગ્યા ડિગ્રી પ્રાપ્ત થઈ હતી. તો જવાબ આવશે સર્ટિફિકેટ ઓફ મેરિટ. ચાલો, ત્યાર પછી છે ક, નીચે આપેલા પ્રશ્નના એક વાક્યમાં ઉત્તર લખો. સાતમો સવાલ, અંકિતના માતા પિતાનું સ્વપ્ન શું હતું? તો અંકિતના માતા પિતાનું સ્વપ્ન હતું કે તે ઉમદા માણસ બને. આઠમો સવાલ, અંકિતને પરીક્ષામાં ઉત્તીર્ણ થવાની ખુશીમાં કયા પુસ્તકો ભેટમાં મળ્યા હતા? તો જવાબ આવશે કે અંકિતને પરીક્ષામાં ઉત્તીર્ણ થવાની ખુશીમાં રામાયણ મહાભારતની બાળકથાના પુસ્તકો ભેટ મળ્યા હતા. નવમો સવાલ, સૌરભ અને અંકિતને એસએસસીમાં કેટલા ટકા આવ્યા હતા? તો સૌરભને 92% અને અંકિતને 68%. દસમો સવાલ, મંજુ કાકી શા કારણે એકલા પડી ગયા છે? તો મંજુ કાકીના પતિ એમના દીકરા સૌરભને રેસના ઘોડાની જેમ દોડાવે છે એ જોઈને તેઓ એકલા પડી ગયા છે. ત્યાર પછી છે 11મો સવાલ, રેસનો ઘોડો વાર્તા કયા વાર્તા સંગ્રહમાંથી લેવામાં આવી છે? તો રેસનો ઘોડો કોઈ વાર થાય કે વાર્તા સંગ્રહમાંથી લેવામાં આવી છે. નીનાબહેન કયું કામ સેવાભાવથી કરતા હતા? તો ઉત્તર, નીનાબહેન સાંજના સમયે પોતાના ઘરની નજીકના બાલ મંદિરમાં જતા, ત્યાં ગરીબ બાળકોને ભણાવવાનું કામ સેવાભાવથી કરતા. 13મો સવાલ, રેસનો ઘોડો નવલિકાનો બીજો ભાગ કેટલા વર્ષ પછીનો દર્શાવાયો છે? તો ઉત્તર, રેસનો ઘોડો નવલિકાનો બીજો ભાગ 11 વર્ષ પછીનો દર્શાવાયો છે. 14મો સવાલ, માથે બેસીને હોમવર્ક કરાવવું એટલે શું? તો માથે બેસીને હોમવર્ક કરાવવું એટલે સાથે બેસીને હોમવર્ક કરાવવું. 15મો સવાલ, અંકિતને એનું શૈશવ આપો વાક્યમાં શૈશવ આપવું એટલે શું? તો શૈશવ આપવું એટલે બાળપણની મજા માણવા દેવી. ત્યાર પછી ડ, નીચે આપેલા પ્રશ્નોના 3-4 વાક્યમાં ઉત્તર લખો. એમાં 16મો સવાલ, વિનુ કાકા સૌરભ અને અંકિત પાસે કઈ કઈ પ્રવૃત્તિ કરાવતા હતા? તો ઉત્તર, વિનુ કાકા સૌરભ અને અંકિતને જુદી જુદી રમતો રમાડતા તેમજ ચોકલેટ આપતા હતા. સાંજે પોતે એમની સામે બેસીને હોમવર્ક કરાવતા, પછી સાંજે ટીવી પર નેશનલ જિયોગ્રાફી અને ડિસ્કવરી ચેનલ બતાવતા. 17મો સવાલ, અંકિતને પાસે બેસાડીને વિનુ કાકા શી શિખામણ આપતા હતા? તો ઉત્તર, અંકિતને પાસે બેસાડીને વિનુ કાકા શિખામણ આપતા, કહેતા કે બેટા, જીવનમાં નિશાન ઊંચું રાખવું જોઈએ. ભણે છે તો બધા જ, પણ આપણે કંઈક એવું ભણવું જોઈએ કે જેથી આપણું જીવન બીજાઓથી જુદું અને વિશિષ્ટ હોય. એ માટે મોટી ડિગ્રીઓ, ઉચ્ચ સિદ્ધિઓ પ્રાપ્ત કરવી જોઈએ. ત્યાર પછી છે 18મો સવાલ, બાળકના શૈક્ષણિક વિકાસ અંગે વિનુ કાકા શું માનતા હતા? ઉત્તર, બાળકોના શૈક્ષણિક વિકાસ અંગે વિનુ કાકા માનતા હતા કે મૂર્તિને ટાંકણાથી જેમ ઘડવી પડે એમ બાળકો નાના હોય ત્યારે એમને ઘડવા પડે. દુનિયા તેજ ગતિથી દોડી રહી છે. દરેક ક્ષેત્રમાં તીવ્ર હરીફાઈ ચાલે છે. બાળકે હંમેશા પોતાના નિશાન કે લક્ષ્યાંક સુધી પહોંચવું હોય તો ઘોડો દોડાવવો પડે છે. 19મો સવાલ, મંજુ કાકીએ નીનાબહેન પાસે શી હૈયાવરાળ કાઢી? તો જોઈએ ઉત્તર, મંજુ કાકી એ નીનાબહેન પાસેથી હૈયાવરાળ કાઢતા કહ્યું કે ઘરમાં પોતે બાપ દીકરાથી વિખૂટા પડીને જાણે ઉંબરે ઊભા છે. બાપ એમના દીકરાને રેસના ઘોડાની જેમ દોડાવે છે. સૌરભ એમની ઉંમરના છોકરાઓ સાથે રમીને નિર્દોષ આનંદ મેળવી શકતો નથી. બાપ સતત દીકરી પર ભણવા અંગે દબાણ કરે છે.
20મો સવાલ, નીના બહેને કયું કામ છોડી દીધું, શા માટે? તો ઉત્તર, વિનુ કાકાના આગ્રહને કારણે નીના બહેને દીકરા અંકિતને પણ કમ્પ્યુટર ક્લાસમાં દાખલ કર્યો. તેની ફી સામાન્ય વર્ગને પોસાય તેમ નહોતી. આથી નીના બહેને ભારે હૈયે બાલ મંદિરમાં ભણાવવાનું કામ છોડી અંકિતની ફી માટે ટ્યુશન શરૂ કર્યું. 21મો સવાલ, ઉતાવળે આંબા ન પાકે અને વાવો તેવું લણો એ બે કહેવત સાથે આ વાર્તાને શો સંબંધ છે તે વિશે લખો. તો જોઈએ ઉત્તર, વાર્તાના અંતમાં આપણે જોઈએ છીએ કે વિનુ કાકા સૌરભને ભણાવી ગણાવી ડૉક્ટર બનાવી દીધો, પરંતુ ઉમદા માણસ ન બનાવી શક્યા. જ્યારે અંકિત ભલે બેંકમાં નાની નોકરી કરે છે, પરંતુ સંજયના મૃત્યુ પછી ફોરમ અને નાની બહેનને કોઈ વાતની ખોટ પડવા દીધી નથી. ત્યાર પછી છે 22મો સવાલ, મંજુ કાકી અને નીના બહેનના વ્યવહાર અને સ્વભાવમાં શો તફાવત છે? તો ઉત્તર, મંજુ કાકી અને નીના બહેન વ્યવહાર અને સ્વભાવમાં વિશેષ ફરક જણાતો નથી. બંને બાળ સહજ પ્રવૃત્તિને મહત્ત્વ આપે છે. વિનુકાકા સૌરભને રેસના ઘોડાની જેમ દોડાવે છે એ મંજુ કાકીને પસંદ નથી. નીનાબહેન ઈચ્છે છે કે પોતાનો દીકરો અંકિત એક ઉમદા માણસ બને. વિનુ કાકાએ અંકિતને બેટા ચાલ બહુ મોડું થઈ ગયું એમ શા માટે કહ્યું? તો ઉત્તર, વિનુ કાકા આ વાક્ય ગૂઢાર્થમાં બોલ્યા. સૌરભ ભણી ગણીને અમેરિકામાં ડૉક્ટર થયો, ભૌતિક સુખ મેળવ્યા, પણ તેની પાસે માતા પિતા માટે સમય નથી. સૌરભને ઉમદા માણસ બનાવવામાં અને સંસ્કાર આપવામાં મોડું થઈ ગયું, તેથી ઊંડા દુઃખ સાથે તેમણે આમ કહ્યું. ત્યાર પછી નીચે આપેલા પ્રશ્નોના 8-10 વાક્યમાં ઉત્તર લખો. તો જોઈએ 24મો સવાલ, રેસનો ઘોડો વાર્તાનું મુખ્ય પાત્ર અંકિત છે કે સૌરભ, અને છતાં વાર્તાને રેસનો ઘોડો શીર્ષક શા માટે આપ્યું છે? તો જોઈએ ઉત્તર, આમ જોઈએ તો રેસનો ઘોડો વાર્તાનું મુખ્ય પાત્ર અંકિત કે સૌરભને ગણાવી શકાય નહીં, પરંતુ પોતાના સંતાનને પરીક્ષાલક્ષી સ્પર્ધાત્મક હોડમાં રેસના ઘોડાની જેમ જોતરીને પોતાના વિચારો એમના ઉપર લાદી દેનાર વિનુકાકા આ વાર્તાનું પ્રતિનિધિત્વ કરે છે. સૌરભ આ વાર્તામાં જાણે છે કે રેસનો ઘોડો છે તે પ્રમાણે વિનુકાકા પોતાની મરજી મુજબ તેને દોડાવે છે. સૌરભ મોટી મોટી ડિગ્રીઓ મેળવે, ચંદ્રકો જીતે, અખબારમાં એનું નામ ચમકે, ફોટા છપાય એમ વિનુકાકા ઈચ્છે છે. એમાં સૌરભ ઘણો ઊણો ઉતરે છે, ઓછા માર્ક્સ આવે છે તો વિનુકાકા ટોકતા કે ઉતારી પાડતા. આમ સૌરભ શિક્ષણ ક્ષેત્રે રેસનો ઘોડો જીતી ગયો પણ સંસ્કાર હારી ગયો. ત્યાર પછી છે 25મો સવાલ, વર્તમાન શિક્ષણ અંગે તમારું શું માનવું છે સમજાવો. તો વર્તમાન શિક્ષણમાં ઘણા જ સુધારા વધારા જોવા મળ્યા છે. આમ જોઈએ તો આજે બાળકોનું ભણતર શિક્ષણ કેન્દ્રી મટીને પ્રવૃત્તિ કેન્દ્રી બન્યું છે. ભાર વગરનું ભણતર બનાવવા માટે અભ્યાસ કરવામાં ઘણા સુધારાઓ કરવામાં આવ્યા છે. આમ છતાં કેટલાક વાલીઓ પોતાના બાળકોને ઉમદા નાગરિક બનવાને બદલે વિનુકાકાની જેમ પોતાના બાળકને રેસનો ઘોડો બનાવે છે. આજે પ્રવૃત્તિલક્ષી શિક્ષણ દ્વારા બાળક હસતા રમતા શીખી શકે છે. ત્યાર પછી 26મો સવાલ, સૌરભને સ્થાને તમે હો તો પરિવાર પ્રત્યે કેવો વ્યવહાર કરશો? ઉત્તર, જો હું સૌરભની જગ્યાએ હોત તો મંજુ કાકીને સન્માન આપું. હું તેમની અવગણના કરવાના બદલે તેમના જ્ઞાન અને અનુભવનો લાભ લઈ તેમની સાથે પ્રેમથી વર્તન કરું, તેમના કામમાં સહાય કરું, તેમને સાંભળી તેમનું મનોબળ વધારત અને તેમને અને તેમને ઘરનો મહત્વપૂર્ણ ભાગ સમજી નાની મોટી વાતોમાં પણ તેમની સલાહ લઉં, જેથી તેમને લાગે કે તેઓ હજુ પણ પરિવાર માટે મહત્ત્વ ધરાવે છે. આ રીતે હું પ્રેમ, સંવેદના અને સન્માનપૂર્ણ વર્તન દ્વારા મંજુ કાકીનું મહત્ત્વ જાળવી રાખત અને એક સંસ્કારી પરિવારમાં સકારાત્મક વાતાવરણ ઊભું કરત. મિત્રો, તમારા માટે ખાસ મહત્ત્વની વાત છે કે ધોરણ 10ની ગુજરાતી વિષયની બોર્ડની પરીક્ષા માટે ખાસમ ખાસ ઉપયોગી એવો વ્યાકરણનો જે કોર્સ છે ને આપણે તમારા માટે લોન્ચ કરેલો છે. આ ગુજરાતી વ્યાકરણના કોર્સની અંદર તમને ગુજરાતી વ્યાકરણના બધા જ ટોપિકના સંપૂર્ણ સોલ્યુશનના વિડીયો અને પીડીએફ મળી રહેશે. હવે એની પ્રાઇસ માત્ર 149 રૂપિયા છે. તો આ જે કોર્સ છે તેની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર મળી જશે, અથવા તો અહીંયા નંબર આપેલો છે 7046222254. આ નંબર ઉપર તમે કોન્ટેક્ટ કરી, સંપર્ક કરી અને આ ગુજરાતી વ્યાકરણનો જે કોર્સ છે તેમાં જોઈન્ટ થઈ શકો છો. તો જરૂરથી મિત્રો, આ કોર્સ તમે પરચેસ કરી લેજો. તમારા ગુજરાતી વિષયના બોર્ડની પરીક્ષાના માર્ક્સને સુધારવા માટે તમને ખૂબ એટલે ખૂબ જ ઉપયોગી થશે. ચાલો, ત્યાર પછી છે વિભાગ સી, વ્યાકરણ વિભાગ. અહીંયા આપણને કહ્યું છે કે આપેલા વિકલ્પમાંથી સાચો વિકલ્પ પસંદ કરીને જવાબ લખો. ચાલો, તો નિર્દોષ, ધુવા પુવા, જિંદગી અને ઉત્તીર્ણ જેવા જે શબ્દો છે તેની સાચી જોડણી આપણે અહીંયા દર્શાવેલી છે. ત્યાર પછી છે 28મું, નીચેના શબ્દોની સાચી સંધિ છોડો. પરિણામ તો પરિવત્તા નામ, સંબંધ તો સમ વત્તા બંધ, નિર્દોષ તો નિ વત્તા દોષ, સૂર્યાસ્ત તો સૂર્ય વત્તા અસ્ત અને સંતોષ તો સમ વત્તા તોષ. ત્યાર પછી બ, નીચેના શબ્દોની સાચી સંધિ જોડો. અભિ વત્તા આસ તો અભ્યાસ, રામ વત્તા અયન તો રામાયણ. ત્યાર પછી છે શ્રત વત્તા ધા તો શ્રદ્ધા, વી વત્તા સાદ તો વિષાદ અને પરિવત્તા ઈક્ષા તો પરીક્ષા. ત્યાર પછી છે પ્રશ્ન નંબર 29, નીચેના શબ્દોના સમાસ કૌંસમાંથી શોધીને ઓળખાવો. અઠવાડિયું તો દ્વિગુ સમાસ, બાલ મંદિર તો મધ્યમ પદલોપી સમાસ, સદગુણ સદબુદ્ધિ તો અહીંયા આવશે કર્મધારય સમાસ, આકાશવાણી તો મધ્યમ પદલોપી સમાસ, ભલું બુરું તો દ્વંદ્વ સમાસ. ત્યાર પછી છે પ્રશ્ન નંબર 30, બંને શબ્દના જોડણી ભેદ થતો અર્થ જણાવો. હોશ તો ઉમંગ, હોશ તો ભાન, ચિંતા તો ફિકર અને ચિતા તો ચેહ. ત્યાર પછી છે પ્રશ્ન નંબર 31, આપેલા વાક્યમાંથી અલંકાર ઓળખાવો. મારા દીકરાને રેસના ઘોડાની જેમ દોડાવે છે તો ઉપમા અલંકાર, હલકો અંધકાર ઉતરે છે તો સજીવારોપણ અલંકાર, તમારા ભેજામાં ક્યાંથી આ ભૂસું ભરાયું છે તો વર્ણાનુપ્રાસ અલંકાર. ત્યાર પછી છે પ્રશ્ન નંબર 32, કયો પ્રત્યય રહેલો છે તે જણાવવાનું છે. નિર્ભેળ તો પૂર્વ પ્રત્યય, નવલિકા તો પરપ્રત્યય, અભ્યાસ તો પૂર્વ પ્રત્યય, પ્રતિબિંબ તો પૂર્વ પ્રત્યય, મીઠડો તો પરપ્રત્યય, ઉદાસ તો પરપ્રત્યય, અખબાર તો પરપ્રત્યય અને અચૂક તો પૂર્વ પ્રત્યય. ત્યાર પછી છે 33મું, નીચેના શબ્દોના સમાનાર્થી શબ્દો શોધીને લખો. સૂરજ તો ભાસ્કર, શૈશવ તો બાળપણ, ઉમળકો તો ઉમંગ, ઘોડો તો તુરંગ અને વિષાદ તો શોક. ત્યાર પછી છે 34મું, નીચે આપેલા વિકલ્પમાંથી સંજ્ઞાનો સાચો પ્રકાર શોધીને લખો. સંતોષ તો ભાવવાચક સંજ્ઞા, શોષણ તો ભાવવાચક સંજ્ઞા, રામાયણ તો વ્યક્તિવાચક સંજ્ઞા, રેતી તો દ્રવ્યવાચક, વર્ગ તો સમૂહવાચક અને દૂધ તો દ્રવ્યવાચક.
ત્યાર પછી છે પ્રશ્ન નંબર 35, નીચેના રૂઢિપ્રયોગના અર્થ જણાવો. જીવ ઊંચો થઈ જવો તો ચિંતા થવી, ઉંબરે ઊભું રહેવું તો અલગ થઈ જવું, ખોટ પડવા ન દેવી તો ઓછપ ન આવવા દેવી, ભેજામાં ભૂસું ભરાવવું તો મગજમાં ખોટો વહેમ ભરાવો, રેસના ઘોડાની જેમ દોડાવવું તો પરાણે બળજબરીથી કામ કરાવવું, નાદ લાગવો તો ધૂન લાગવી, હાશ થવી તો છુટકારો થવો, માય કાંગલો કરી મૂકવો તો નિસહાય એટલે કે મદદ વિહોણો કરી મૂકવો અને વટ પડી જવો તો મોભો કે પ્રતિષ્ઠા પ્રાપ્ત થવી. ત્યાર પછી છે 36મું, નીચેના શબ્દ સમૂહ માટે એક શબ્દ આપો. પહેલું, શુદ્ધ હવા પાણી મળે એ પ્રકારનું સ્વચ્છ ભવન તો સેનેટોરિયમ. સારી અને પવિત્ર સમજણ તો સદબુદ્ધિ. લક્ષ્યમાં લેવાનો કે લીધેલો આંક તો લક્ષ્યાંક. ઘોડા, માણસ વગેરેને દોડવા માટેની સ્પર્ધા તો રેસ. નબળું શરીર ધરાવનાર તો અશક્ત. ત્યાર પછી 37મો પ્રશ્ન છે વિરુદ્ધાર્થી શબ્દો. તો એમાં ઉદયનું વિરુદ્ધાર્થી અસ્ત, બુદ્ધિનું દુર્બુદ્ધિ, તીવ્રનું મંદ, ભલુંનું બુરું, નસીબદારનું કમનસીબ, કોમળનું કઠોર, વિષાદનું સુખ અને ચિંતાનું બેફિકરાઈ. ત્યાર પછી છે પ્રશ્ન નંબર 38, માંગ્યા મુજબ વાક્ય પ્રયોગ કરો. પહેલું, અંકિત બેંકમાં નોકરી કરે છે તો કર્મણી વાક્ય રચના બનાવવાની છે, તો અંકિતથી બેંકમાં નોકરી કરાય છે. બીજું, અંકિત થોડી વારમાં ઘસઘસાટ ઊંઘી ગયો તો કર્મણી વાક્ય રચના બનાવવાની છે, તો થોડી વારમાં ઘસઘસાટ ઊંઘી જવાયું. ત્રીજું, તારાથી ભણવામાં ધ્યાન નથી અપાતું, કર્તરી વાક્ય બનાવવાનું છે, તો અહીંયા આવશે તું ભણવામાં ધ્યાન નથી આપતો. ચોથું, મારાથી એ કામ છોડી દેવાયું, કર્તરી વાક્ય બનાવવાનું છે, તો અહીંયા આવશે મેં કામ છોડી દીધું. પાંચમું, તમારા લોકોનું સપનું મારાથી પૂરું ન કરી શકાયું, કર્તરી વાક્ય બનાવવાનું છે, તો વાક્ય આવશે તમારા લોકોનું સપનું મેં પૂરું ન કર્યું. ત્યાર પછી છે પ્રશ્ન નંબર 29, નીચેના તળપદા શબ્દોના શિષ્ટ રૂપ આપો. તો પહેલું છે ભણેશ્રી એટલે ભણેશ્રી, નિમાણું એટલે કે ગમગીન અને વઢવું એટલે ખીજાવું. ત્યાર પછી છે પ્રશ્ન નંબર 40, નીચેના વાક્યમાંથી વિશેષણ શોધી અને તેનો પ્રકાર જણાવો. અંકિત સાતમે નંબરે પાસ થયો તો વિશેષણ છે સાત અને સંખ્યાવાચક વિશેષણ. બીજું, સૌરભને શાળાના શ્રેષ્ઠ શિક્ષકનું શિલ્ડ મળ્યું તો અહીંયા વિશેષણ છે શ્રેષ્ઠ અને ગુણવાચક વિશેષણ. હા બેટા ચાલ, બહુ મોડું થઈ ગયું, તો અહીંયા બહુ એ માત્રાવાચક વિશેષણ થશે. ત્યાર પછી છે ચોથું, સંજયે કિંમતી ઘડિયાળ ભેટ આપી તો અહીંયા કિંમતી એ ગુણવાચક વિશેષણ થશે. એમને નાનકડો મીઠડો દીકરો છે યશ, તો મીઠડો એ ગુણવાચક વિશેષણ થશે. ત્યાર પછી છે પ્રશ્ન નંબર 31, નીચેના વાક્યમાંથી ક્રિયા વિશેષણ શોધી અને તેનો પ્રકાર જણાવો. અંકિત થોડી વારમાં ઘસઘસાટ ઊંઘી ગયો તો ક્રિયા વિશેષણ છે ઘસઘસાટ અને રીતિવાચક. અમે મક્કમ રહ્યા તો મક્કમ એ પણ રીતિવાચક. બારણે ઉપરા છાપરી ઘંટડી વાગી તો ઉપરા છાપરી એ ક્રમવાચક વિશેષણ. ચોથું, ફોરમનો હાથ પકડી ધીમે ધીમે ચાલે છે તો ધીમે ધીમે રીતિવાચક. હવે મારે અંકિતને કોઈ ક્લાસ કરાવવા નથી તો કોઈ એ નકારવાચક. ત્યાર પછી છે પ્રશ્ન નંબર 32, નીચેના શબ્દોની ધ્વનિ છૂટી પાડો. નિર્દોષ તો ન વત્તા ઈ વત્તા ર વત્તા દ વત્તા ઓ વત્તા શ વત્તા અ. પ્રતિબિંબ તો પ વત્તા ર વત્તા અ વત્તા ત વત્તા ઈ વત્તા બ વત્તા મ વત્તા ઈ વત્તા બ વત્તા અ. મુઠ્ઠી તો મ વત્તા ઉ વત્તા ઠ વત્તા ઠ વત્તા ઈ અને બુદ્ધિ તો બ વત્તા ઉ વત્તા દ વત્તા ધ વત્તા ઈ. કાર્યક્રમ તો ક વત્તા આ વત્તા ર વત્તા ય વત્તા અ વત્તા ક વત્તા ર વત્તા અ વત્તા મ વત્તા અ. મૂર્તિ તો મ વત્તા ઉ વત્તા ર વત્તા ત વત્તા ઈ અને ક્ષેત્ર તો ક પ્લસ ક્ષ પ્લસ એ પ્લસ ત પ્લસ ર પ્લસ અ. અને સૂર્યાસ્ત તો સ વત્તા ઉ વત્તા ર વત્તા ય વત્તા આ વત્તા સ વત્તા ત વત્તા અ. ત્યાર પછી છે 33મો, સોરી, 43મો પ્રશ્ન. માંગ્યા મુજબ વાક્ય પ્રયોગ કરો. મંજુ કાકી વિફર્યા. ભાવે પ્રયોગ કરવાનો હોય તો આ રીતે આવશે, મંજુ કાકીથી વિફરાયું. બીજું, અંકિતને એનું શૈશવ આપો. પ્રેરક વાક્ય બનાવવાનું છે તો અંકિતને એનું શૈશવ અપાવડાવો. મેં બારણું ખોલ્યું. પ્રેરક વાક્ય બનાવો તો મેં મંજુ કાકી પાસેથી બારણું ખોલાવડાવ્યું. ચાલો, ત્યાર પછી આપણને અહીંયા સંધિ આપવામાં આવેલી છે અને ત્યાર પછી તમારા માટે ખાસ એક મહત્ત્વની સૂચના કે ધોરણ 3થી 10ની જે નવી સ્વ અધ્યયન પોથીઓ આવી છે 2025-26માં, ત્યાં નવી સ્વ અધ્યયન પોથીના કોઈ પણ વિષયના અને કોઈ પણ પાઠની જો પીડીએફ તમારે વોટ્સઅપ પર જોઈતી હોય તો હવે તમે મેળવી શકો છો માત્ર અને માત્ર ઓશન કોચિંગ ક્લાસીસ પરથી. તો આ પીડીએફ વોટ્સઅપ પર મેળવવા માટે સંપર્ક કરો 7046222254 નંબર ઉપર. અને આપણી એપ્લિકેશનનું નામ છે Ocean Coaching Classes. Play Store ઉપર જઈ અને તમે ડાઉનલોડ કરી શકો છો. તો આ એપ્લિકેશન પરથી પણ તમે પીડીએફનો અભ્યાસ કરી શકો છો. એપ્લિકેશન ડાઉનલોડ કરવા માટેની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં પણ મળી જશે. ત્યાર પછી છે વિભાગ ડી, નિબંધ લેખન. એમાં છે પેલું, બાળકોના જીવન ઘડતરમાં પરિવારની ભૂમિકા. તો જુઓ, પરિવાર એ બાળકના જીવનની પ્રથમ શાળા અને માતા પિતા પ્રથમ શિક્ષક હોય છે. બાળક જે પરિબળોથી ઘડાય છે તેમાં પરિવારની ભૂમિકા અગત્યની હોય છે. બાળક જ્યારે જન્મે છે ત્યારે એ કોરા કાગળ જેવું સ્વચ્છ હોય છે. તેના વિચારો, વર્તન અને મૂલ્યો એના આસપાસના વાતાવરણ પરથી ઘડાય છે અને એ વાતાવરણનું પ્રથમ કેન્દ્ર પરિવાર જ હોય છે. પરિવારમાં માતા પિતાની સાથે દાદા દાદી, ભાઈ બહેનો, કાકા કાકી વગેરે સાથેની લાગણીભર્યા વ્યવહાર બાળકને પ્રેમ, સંવેદના, સહકાર અને સહાનુભૂતિ શીખવાડે છે. બાળકના પ્રથમ શબ્દો, પ્રથમ વાક્યો, ચરિત્ર ઘડતર, શિસ્ત, સાચું ખોટુંની સમજ, આ બધું તેને પરિવાર પાસેથી મળે છે. પરિવારમાં બાળકને મળતી સકારાત્મક શક્તિ અને ઉછેર તેની સફળતા માટે મજબૂત પાયા પૂરા પાડી શકે છે. માતા પિતા દ્વારા મળતા ઉત્સાહવર્ધક સમજ, યોગ્ય માર્ગદર્શન અને શૈક્ષણિક સહકાર એ બાળકને આત્મવિશ્વાસથી સભર અને આદર્શ નાગરિક બનાવવામાં મદદરૂપ થાય છે. સારાંશ રૂપે કહીએ તો પરિવાર એ બાળકના જીવન ઘડતરમાં એવા વૃક્ષની જેમ છે જે તેના સંસ્કારની માટી તૈયાર કરે છે, મૂલ્યોના પાણીથી પોષે છે અને તેને જીવનના વાવાઝોડાઓ સામે મજબૂત બનાવે છે. અંતમાં કહી શકાય કે પરિવાર છે તો બાળક છે અને બાળક છે તો રાષ્ટ્રનું ભવિષ્ય છે. તો મિત્રો, અહીંયા આપણે ધોરણ 10ના ગુજરાતી વિષયની સ્વઅધ્યયન પોથીના પાઠ નંબર 2નું સંપૂર્ણ સોલ્યુશન પૂર્ણ કરીએ છીએ. જો આ વિડીયો તમને પસંદ આવ્યો હોય તો લાઇક કરવાનું, તમારા મિત્રો સાથે શેર કરવાનું અને સરસ મજાની કોમેન્ટ આપવાનું ભૂલશો નહીં. ફરી મળીશું આપણે ધોરણ 10ની જે સ્વ અધ્યયન પોથી છે તેના પાઠ નંબર 3ના સંપૂર્ણ સોલ્યુશન સાથે.